ધુળેટીમાં હવે કેમિકલ નહીં, વધ્યો ઓર્ગેનિક કલરનો ટ્રેન્ડ. વડોદરાના બજારોમાં અવનવી પિચકારી જોવા મળી. રંગોના પર્વ હોળી ધૂળેટીની ઉજવણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રંગરસિયાઓ હોળી ધૂળેટી ઉત્સવ ઉજવવાની તૈયારીઓ જોરશોરથી કરી રહ્યા છે. પરંતુ યુવાનોમાં હવે ધીરે ધીરે હોળી ધૂળેટીની ઉજવણીનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. કેમિકલયુક્ત રંગને બદલે હવે ઓર્ગેનિક કલર અને ફૂલની હોળી રમવા માટે યુવાનો રંગરસિયાઓ અત્યારથી જ ઉત્સાહભેર આયોજન કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર ચોખંડી ખાતે અવનવી પિચકારી અને કલરનું વેચાણ થઈ રહ્યું છે. ઇકો ફ્રેન્ડલી અને ઓર્ગેનિક કલરનો ઉપયોગ કરે છે, જેના કારણે કેસુડાના ફૂલની ડિમાન્ડમાં વધારો થયો છે. ખાસ કરીને ઓર્ગેનિક અથવા ગ્રીન હોળી ઉજવવામાં આવી રહી છે. ઓર્ગેનિક કલર રૂપિયા 50થી 80 રૂપિયા પ્રતિ કિલોનું વેચાણ થઈ રહ્યું છે. વધુમાં વેપારીએ જણાવ્યું કે
આ વખતે પિચકારીનો થોડો વધારે છે ભાવ અને કલર તો જે છે એ જ છે આપણે.
હોળી ધૂળેટી આવતી, નાના બાળકો પિચકારી જોડે રમતા હોય છે. કઈ કઈ પિચકારી આખી નવી આવી છે બજારમાં?
આ વખતે બધી જ વેરાયટી નવી જ છે, નવી આવી છે.
કલરમાં કયા કયા છે તમારી પાસે?
કલરમાં આપણે 12 જાતના છે, 12 કલર છે.
હર્બલ કલર વેચો છો, શું કહેશો?
હા, 12 કલર.
12 કલર. હર્બલ કલર જે છે એ લોકોને સ્વાસ્થ્ય માટે સારું હોય છે. શું કહેશો એના માટે?
હા. એ સ્કીન સારી રહે, આ ખરાબ નથી એ કલર.
આપનું નામ?
આશાબેન.